સૂતજી મહારાજ કહે છે કે આ પૃથ્વીલોક ઉપર સૌ પ્રથમ આ સાત દિવસના કથા શ્રવણનો મહિમા એ નારદ મુનિએ વધારેલો છે. કારણ કે સુખ બ્રહ્મા અરે સનક સનંદન સનાતન આ ભાઈઓ પાસેથી નારદ મુનિએ આ પરંપરાની શરૂઆત કરી સાત દિવસની કથાનો. તો શૌનકાદિ ઋષિઓ વિચાર કરવા લાગ્યા કે જે વ્યક્તિ બે ઘડી પણ કોઈ જગ્યાએ બેસી ના શકે એણે સાત દિવસ સુધી કેમ ન સાંભળ્યું? લોક વિગ્રહ, જેનું મન કોઈ જગ્યાએ સ્થિર ના રહે એવા નારદ મુનિએ આ સાત દિવસની કથા શું કામ સાંભળી અને આની પરંપરા કેવી રીતના શરૂઆત થઈ? જે આ સાત દિવસની આપણે જે કથા કરીએ છીએ એની પરંપરા સનક સનંદન સનાતન સનાતન કુમાર ચાર ભાઈઓએ નારદ મુનિના માધ્યમથી આની શરૂઆત થઈ. હું તમને નારદ મુનિનો ઇતિહાસ કહું છું, તમે સાવધાન થઈને સાંભળો. એકદા હિ વિશાલાયમ ચત્વાર ઋષયો મલા સત્સંગાર્થમ સમાયાતા દદૃશુસ્તત્ર નારદમ. દદૃશુસ્તત્ર નારદમ એકદા હિ વિશાલાયમ ચત્વાર મુનયો દ્રશાહ મુનય દ્રશ્યતામ સા નારદ મુનિ. પડી ખબર આમાં કોઈને પડી? હું આજે બોલી ગયો એની અંદર, કારણ કે આ બધી કથાઓ સંસ્કૃતમાં જ છે. હા, જો અમે સંસ્કૃતમાં કથા કરીએ તો સૌથી પહેલાં તો શ્રોતા જ ના આવે, અને અમારે જાતે કથા કરવાની કોઈ બીજા ભૂદેવને બેસાડવાના અને એમને સંભળાવવાનું. હા, એટલા માટે થઈ સનક સનંદન સનાતન કુમાર ચાર ભાઈઓ સત્સંગ માટે થઈને વિશાલાયામ એટલે કે બદ્રીધામની અંદર પોતે ફરતા હતા. અને જ્યારે કોઈ સત્સંગ કરવા વાળું ના મળે તો ત્રણ ત્રણ ભાઈઓ સાંભળવા બેસી જાય ને એક ભાઈ પોતે કથા કરવા માટે બેસી જાય, સત્સંગ કરવા માટે બેસી જાય. ત્રણ શ્રોતા એક વક્તા બની જાય. આજે ચારે ભાઈઓ સત્સંગના માટે થઈ બદ્રીધામની અંદર ફરતા હતા. ત્યાં આગળ વેદમૂર્તિ નારદજીને જોયા અને નારદ મુનિને જોતા જ આનંદમાં આવી ગયા કે વાહ ભાઈ વાહ. જ્યારે સંતથી સંત મળે એટલે સંતોને આનંદ આવી જાય કે વાહ, આજે ભગવત ચર્ચા થશે. સંતો સે સંત મિલતે હૈ તો આનંદ આ જાતા હૈ કે આજે ભગવત ચર્ચા હોગી. Talk to talking to God, આજે ભગવાનની વાર્તા થશે, કંઈક આનંદ થશે, કંઈક કીર્તન થશે.
હા, અને ગેમવાળા મળે તો ગેમ જોનરો બધા મળે, તું મને કનેક્ટ કર, હું તને કનેક્ટ કરું છું. હા, અત્યારે આ માહોલ ચાલી રહ્યો છે. આ સત્ય આ સત્ય ઘટના આપણી સમક્ષ આપણે જોઈ રહ્યા છીએ કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ, આપણા સંતાનોને કઈ દિશાની અંદર આપણે પુશ કરી રહ્યા છીએ, ધક્કો મારી રહ્યા છીએ. હા, પહેલાં તો આવી કોઈ ગેમ કે એવું કંઈ હતું નહીં. ગામના જે ગામનું ભાગોર હોય ત્યાં આગળ બધા ભેગા થઈ સત્સંગ કરતા, અને એક ગામ જે હોય એ ગામમાં કોઈ પણ આવા સાધુ સંત મહારાજ આવે અને બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ મન થાય ત્યાં સુધી રોકાય, અને જેટલા દિવસ રોકાય એટલા દિવસ માટે પોતે ગામવાળાને બધાને ભેગા કરી સત્સંગ કરે. અને અત્યારે ભેગા થઈને ગેમ કનેક્ટિવિટી કરે. હું ત્યાં સંતાયેલો છું, તું આવા દે આવા દે, મને બેકઅપ આપજે હો, ફટાફટ જલ્દી આય. અરે ઉડાડી દીધો મને કે. હવે હકીકતમાં આ કેમ વાત કરું સાંભળજો. આ મારી જોડે આ બનેલો વૃંદાવન મારી કથા હતી. વૃંદાવનની કથા પૂરી કરી મારે જવાનું હતું હૈદરાબાદ. મારું પ્લેન સાડા નવનું હતું, એટલે દિલ્હી એરપોર્ટે સાડા આઠ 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 સાડા આઠે પહોંચી ગયો. એટલે ત્યાં મારા ફેમિલી સાથે હું ત્યાં ચા ને બધું પીવાનું મારું ત્યાં આયોજન ચાલતું હતું, નાસ્તો કરી રહેલા હતા. પાછળની બાજુમાં બીજી ચેર ઉપર ચાર પાંચ છોકરાઓ બેહેલા અને ચર્ચા કરે, આવી જાય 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 જાય, ફટાફટ આવી જાય, ફટાફટ આવી જાય, હું પેલી પાછું સંતાયેલો છું, જલ્દી જલ્દી જલ્દી, મને ફીવર આપ, ફીવર આપ, ફીવર આપ. અરે ઉડી ગયો. અરે હારું આટલું બધું મેં આપણું વિચાર કરવા માંડ્યો, હારું થયું શું? પાછળ વળીને જોયું ત્યારે ખબર પડી કે મોબાઈલમાં ગેમ રમી રહેલા હતા. હા, આ તમે વિચાર કરો કે આપણો દેશ, આપણી નવી પેઢી, આ ખરેખર આપણે આ બહુ સમજવા, વાત મજાકમાં છે પણ સિરિયસ સો ટકા છે. જો આને સમજી લેશો ને તો તમે તમારા સંતાનોને પાછા વાળવાના પ્રયત્નો કરજો. બાકી જો એક વાળ વળી ગયા પછી હાથમાં નહીં આવી શકે. આજે વેદમૂર્તિ નારદજીએ આની પરંપરાની પરંપરાની શરૂઆત કરી. નારદ મુનિને જોયા, સત્સંગ કરવાનો આનંદ કરવાનો વિચાર કરતા કરતા નારદજી નારદ મુનિ પાસે ચારે ભાઈઓ પહોંચ્યા અને જોઈને નારદ મુનિનું મુખારવિંદ જોયું એટલે વિચાર કરવા લાગ્યા, કથન બ્રહ્મદીન મુખ. અરે નારદ મુનિ, આ તમારું મોઢું કેમ આવું ઉતરી ગયેલું છે? અરે જે દરેકને આનંદ આપે, જે સત્સંગ રૂપી જ્ઞાન આપે અને આ ભવસાગરમાંથી જે પાર પહોંચાડે, આજે પોતે દુઃખી થઈ ગયો હોય. આપણે બીમાર થઈએ, દવાખાને જઈએ અને ડૉક્ટરને જ બોટલ ચડતા હોય તો તો આપણને શું થાય? જે બધાને સાજો રાખનાર માણસ એ પોતે જ બીમાર છે. એમ આવા સાધુ સંત મહારાજ જ્યારે ઉદાસ થઈ ગયેલા જોઈએ તો આપણને વિચાર આવે ને કે આ સાધુ સમાજ આ સંસારીઓનો ઉદ્ધાર કેવી રીતે કરશે? કથન બ્રહ્મદીન મુખ કુતસ ચિંતા તરોગમાન. અરે આટલી ચિંતા શેની છે? તમે ક્યાંથી આવો છો, ક્યાં જઈ રહ્યા છો? અને તમારું મુખારવિંદ તો એવું લાગે છે કે ગતવિત્તો યથાજનઃ, કે જ્યારે કોઈ પણ કોઈ કૃપણ વ્યક્તિ, કોઈ કંજૂસ વ્યક્તિ હોય, એનું કોઈ ધન લૂંટી જાય, કંજૂસ વ્યક્તિ હોય એનો જો એક રૂપિયાનો સિક્કો પડી જાય ને, હાય હાય એક રૂપિયો પડી ગયો મારો આજે, આનું નામ કંજૂસ. કંજૂસ એક ગામની અંદર ત્રણ કંજૂસ રે, એક નંબરના કંજૂસ. ફર્સ્ટ નંબર કોને આપવો આપણે નક્કી ના કરી શકીએ. હા, પહેલો નંબર કોઈને આપવો હોય કંજૂસની અંદર તો આપણે નક્કી ના કરી શકીએ. એક દિવસ ત્રણેય જણા ભેગા થયા અને નક્કી કર્યું કે આરું આખું ગામ આપણને કંજૂસ કંજૂસ કહે છે, આપણે ગામવાળાને બતાવી દઈએ કે અમે કંઈક બે રૂપિયા વાપરી શકીએ છીએ. હવે વિચાર કરો, આ વાત કોણ કરે છે? આ કંજૂસ વાત કરે છે. અને ત્રણેય કંજૂસ કેવા એકબીજાને ચડ્યા હતા. અરે આ ગામવાળાને બતાવીએ કે અમે કંજૂસ છીએ પણ અમે ક્યાંક પાંચ રૂપિયા વાપરી શકીએ છીએ. હા, પોતાનો સાહસ બતાવે છે. ત્રણેય જણાએ છાતી ઉપર પથ્થર મૂક્યો, બસો ગ્રામ ઘી લીધું, બસો બસો ગ્રામ ત્રણેય માટે ઘી લીધું અને નક્કી કર્યું કે આવતા મહિને પાછા મળીએ, આ જ તારીખે પાછું મળવાનું. સમયને વીતતા વાર ના લાગે, સમય વીતતો ગયો. જે તારીખ હતી એ તારીખ આવી ચડી. આજે ત્રણેય કંજૂસો ભેગા થયા. કેમ છો ભાઈ, મજામાં? શરીર તો તમે જોરદાર બનાવી દીધું હો. હવે વિચાર કરો, જેણે બસો ગ્રામ ઘી લીધેલું, આખો મહિનો ચલાવ્યું છે અને એમાં એકબીજાના વખાણ કરે છે. અરે મારા કરતાં તમારું મસ્ત લાગે છે હો, થોડા થયા લાગો છો. ત્રીજો માણસ હતો એ પહેલા કંજૂસને પૂછવા લાગ્યો, ઘી છે કે પૂરું થઈ ગયું? ના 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 ના, હજુ છે, હજુ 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 બે ત્રણ મહિના નીકળી જશે. હા, શું કહે છે? હજુ બે ત્રણ મહિના નીકળી જશે. તો પેલા બે કંજૂસ કહેવા લાગ્યા, અરે બાપ રે, તું કેટલો બધો ખર્ચાળું થઈ ગયો છું, આટલું બધું તે વાપરી કાઢ્યું? તો કે કરે છે શું તું? તો કે હું ઘી ઘરે લઈ ગયો, એક કાચની બરણની અંદર ભર્યું, જ્યારે રોટલીઓ બધી બની જાય એટલે ઘીનું બરણીનું ઢાંકણું ખોલું, થોડું ઘી લઉં, પહેલી રોટલી ઉપર લગાવું અને છેલ્લી રોટલી ઉપર લગાવું, આમ કરીને ઘી સૂંઘી લઉં. આ અરે ભૈયા ક્યાં બતાવું આપકો, વો જો ખુશ ઘી કી ખુશ્બુ હૈ. પેલા બે વિચાર કરે, ઓહો તું આટલો બધો ખર્ચાળું થઈ ગયો, બાપ રે. બીજો કહે છે તમારે કેટલું વપરાયું? અરે આ તો આને તો બે ત્રણ મહિના ચાલશે, હજુ મારે તો હજુ આવતા વર્ષ સુધી ચાલશે. કે ઓહ તમે એમ એટલું બધું ખર્ચી નાખ્યું કે હજુ તમારે એક વર્ષ ચાલશે? હવે વિચાર કરો કે બસો ગ્રામ ઘી, આ બસો ગ્રામ ઘીની વાત ચાલે છે અને કંજૂસની કેટેગરીની વાત ચાલે છે કે આટલી હદ સુધીનો પણ માણસ હોઈ શકે છે. તો કે તે ખર્ચો કેટલો કરી નાખ્યો ઘીનો? અરે કે રોજ સવારે મારી ધર્મપત્ની રોટલીઓ બનાવે એટલે હું ઘીનું ઢાંકણું ખોલું, બરણીનું ઢાંકણું ખોલું, એક સોય લઉં, ઘીના સોયના ઉપરના ભાગના અંદર ડબોળું અને બધી રોટલીઓની અંદર ઘુસાડ દઉં, એટલે બધી બધી રોટલીઓ ઘીવાળી થઈ જાય. અને એ ભાઈ જે ઘીની સુગંધી આવે યાર, આ હા શું ઘી છે યાર, મારા હજુ વરસ જેવું નીકળી જશે વરસ. હવે જે સોયની એની જેટલું ઘીનું ટીપું વાપરતો હોય, અરે સાહેબ એને દસ વર્ષ સુધી ચાલે ઘી, ના પતે. ત્રીજો વ્યક્તિ કહેવા લાગ્યો કે અરે તમે બંને જણા બહુ ખર્ચાળું થઈ ગયા છો કે આજકાલ તો આપણું નામ ખરાબ કરશો તમે હો ગામની અંદર. શું કહે છે? તમે બહુ ખર્ચાળું થઈ ગયા છો, આપણું નામ ખરાબ થઈ જશે. તો કે ભાઈ તું શું કરે છે? જો ભાઈ તમે પણ બરણી લાયા, હું પણ બરણી લાયો, કાચની બરણીની અંદર ઘી ભર્યું છે, જેવી મારી ઘરવાળી ઘી રોટલીઓ બધી બનાવી દે એટલે બધી રોટલીઓ મૂકું અને એક એક રોટલી ઉપર એ બરણી ફેરવતો જઉં છું, અને પછી જમવા બેસું એટલે ઢાંકણું ખોલું, એક હાથમાં બરણી રાખું અને હાથમાં કોળિયો લઉં, એક બાજુ ઘી સૂંઘું અને એક બાજુ અરે ભાઈ આ હા હા શું ઘીની મજા આવે છે સાહેબ ઘી સાથે જમવાની કે. એટલે નારદ મુનિને સનકાદિક ઋષિઓ કહે છે કે ગતવિત્તો જનાહા, કે કોઈ કંજૂસમાં કંજૂસ વ્યક્તિનું કોઈનું કંઈ જતું રહ્યું હોય એમ તમે આવા કેમ તમે દેખાવ છો? અરે સાધુ સંત પાસે તો કોઈ ખીચું જ ના હોય. હા, તમે તો મુક્ત સ્વરે ફરનારા માણસ છો, તમે કેમ આવા ઉદાસ છો?